શ્રી સત્યનારાયણની કથા અધ્યાય બીજો. સત્યનારાયણના વ્રતનું મહાફળ, કાશી ક્ષેત્રના નિર્ધન બ્રાહ્મણ તથા કથિયારાની કથા. સૂત બોલ્યા, હે વિપ્રો, બીજી એક કથા હું કરું છું કે પૂર્વે રમણીય એવા કાશી ક્ષેત્રમાં એક બ્રાહ્મણ અત્યંત નિર્ધન હતો. ભૂખ અને તરસથી વ્યાકુળ થઈને તે હંમેશા પૃથ્વી પર ભટક્યા કરતો. તે બ્રાહ્મણને દુઃખી જોઈ બ્રાહ્મણો પર પ્રેમ રાખનાર વિષ્ણુ ભગવાને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ તે બ્રાહ્મણને આદરથી પૂછ્યું, હે બ્રાહ્મણ, હે દ્વિજ જાતિમાં શ્રેષ્ઠ, તમે અતિ દુઃખી થઈ શા માટે પૃથ્વી પર હર હંમેશા ભટકો છો? તે સાંભળવા હું ઈચ્છું છું, માટે કહો. બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, હું ઘણો નિર્ધન દરિદ્ર બ્રાહ્મણ છું, તેથી ભીખ માંગવા માટે પૃથ્વી પર ભટકું છું. જો આપ ઉપાય જાણતા હો તો કૃપા કરીને કહો. એવું દરિદ્ર બ્રાહ્મણનું વચન સાંભળી ઘરડો બ્રાહ્મણ કહે છે, હે બ્રાહ્મણ, satyanarayan નામના વિષ્ણુદેવ ઈચ્છિત પુરુષાર્થ રૂપ ફળ આપનાર છે. માટે હે બ્રાહ્મણ, તમે સત્યનારાયણનું પૂજન તથા ઉત્તમ વ્રત કરો, જે કરીને માણસ સઘળા સંકટોથી છૂટી જાય છે. શ્રી સત્યનારાયણ કહે છે, હે બ્રાહ્મણ, તું એ સત્યદેવનું વ્રત અને પૂજન સારી રીતે કર કે જેથી માણસ સર્વ દુઃખથી મુક્ત થાય. વૃદ્ધ બ્રાહ્મણના રૂપવાળા સત્યનારાયણ ભગવાન ત્યાં જ અદૃશ્ય થયા. વૃદ્ધ બ્રાહ્મણે જે વ્રત કહ્યું હતું તે હું જરૂર કરીશ એમ વિચારતા એ બ્રાહ્મણને રાત્રે નિંદ્રા પણ ન આવી. પછી સવારે ઉઠી હું સત્યનારાયણનું વ્રત કરીશ એવો સંકલ્પ કરી તે બ્રાહ્મણ ભિક્ષા માટે ગયો. તે જ દિવસે એ બ્રાહ્મણે પુષ્કળ દ્રવ્ય મેળવ્યું, એટલે એ જ દ્રવ્યથી તેણે સગાવાલા સાથે સત્યનારાયણનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી શ્રેષ્ઠ બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ સમગ્ર સંપત્તિવાળો પણ થયો. ત્યારથી માંડીને મહિને મહિને અને યોગ્ય સમયે તેણે સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું. એમ સત્યનારાયણનું વ્રત કરી તે બ્રાહ્મણ બધા પાપોથી છૂટી દુર્લભ મોક્ષને પામ્યો. હે વિપ્રો, પૃથ્વી પર આ સત્યનારાયણના વ્રતનો જ્યારે સારી રીતે પ્રચાર થશે ત્યારે જ મનુષ્યનું સર્વ દુઃખ નાશ પામશે. એમ શ્રી નારાયણે મહાત્મા નારદને જે વ્રત કહ્યું હતું તે જ વ્રત મેં તમને કહ્યું છે. હવે બીજું તમને શું કહું? ઋષિઓએ કહ્યું, હે મુનિસુત, એ બ્રાહ્મણ પાસેથી સત્યનારાયણનું વ્રત કોણે સાંભળ્યું હતું અને કોણે કર્યું હતું તે અમે સાંભળવા ઈચ્છીએ છીએ, કેમ કે અમને શ્રદ્ધા ઉત્પન્ન થાય છે. સૂત બોલ્યા, હે સર્વ મુનિઓ, પૃથ્વી પર જેણે એ વ્રત કર્યું હતું તે તમે સાંભળો. એક વખતે તે શ્રેષ્ઠ બ્રાહ્મણ પોતાના વૈભવના વિસ્તાર પ્રમાણે સગા કુટુંબીઓ સાથે એ વ્રત કરવા તૈયારી કરતો હતો. એ વખતે લાકડા વેચનાર કઠિયારો ત્યાં આવ્યો. તેને લાકડા બહાર મૂક્યા અને બ્રાહ્મણના ઘરમાં તે આવ્યો, કેમ કે તરસથી એનો આત્મા ઘણો પીડાતો હતો. ત્યાં તો બ્રાહ્મણને સત્યનારાયણનું વ્રત કરતો તેણે જોયો, એટલે તેને પ્રણામ કરીને પૂછ્યું, હે પ્રભો, તમે આ શું કરો છો? આ કરવાથી શું ફળ મળે છે તે મને વિસ્તારથી કહો. બ્રાહ્મણે કહ્યું, સત્યનારાયણનું આ વ્રત છે. તે સર્વ ઈચ્છિત મનોકામના પૂર્ણ કરે છે અને તેની કૃપાથી મને પુષ્કળ ધાન્ય વગેરે બધું મળ્યું છે. આ પ્રમાણે બ્રાહ્મણના મુખમાંથી શ્રી સત્યનારાયણનું વ્રત જાણી કઠિયારો ખૂબ આનંદ પામ્યો. તેણે પ્રસાદ ખાઈ પાણી પીધું અને પછી તે શહેર તરફ ગયો. તે કઠિયારો સત્યનારાયણ દેવનું મનથી સ્મરણ કરતો આમ વિચારવા લાગ્યો, આ લાકડા શહેરમાં વેચતા આજે મને જે ધન મળશે તેનાથી જ સત્યનારાયણનું ઉત્તમ વ્રત કરીશ. એમ મનથી વિચારી નિશ્ચય કરી કઠિયારો લાકડા માથે લઈ જ્યાં ધનવાનોનું રહેઠાણ હતું એવા સુંદર નગરમાં ગયો. તે દિવસે કઠિયારાને લાકડાનું બમણું મૂલ્ય મળ્યું, તેથી તેનું હૃદય પ્રસન્ન થયું. તેણે સારા પાકેલા કેળા, સાકર, ઘી, દૂધ અને ઘઉંનો લોટ ખરીદ્યો. બધી સવાઈ સામગ્રી ખરીદી તે પોતાના ઘરે ગયો અને પછી પોતાના સગાવાલા, ઇષ્ટ મિત્રો તથા બ્રાહ્મણોને બોલાવી વિધિપૂર્વક તેણે સત્યનારાયણનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એ કઠિયારો ધન તથા પુત્રોથી યુક્ત થયો અને આ લોકમાં સુખ ભોગવી છેવટે તે સત્યલોકમાં ગયો. એ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણના રેવાખંડમાં સત્યનારાયણ વ્રતની કથામાં બીજો અધ્યાય સમાપ્ત.